નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી ચેનલ Navi Yojana ઉપર. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઉર્જા ક્ષેત્રના એક ખૂબ જ નવા અને મહત્ત્વના પ્રોજેક્ટ વિશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે થોડા સમય પહેલાં ગુજરાતમાં સોલાર પેનલનો પ્રોજેક્ટ શરૂ થયો હતો, જે અંતર્ગત દરેક ઘરના ધાબા પર સોલાર પેનલ લગાવીને ઘરે બેઠા વીજળી બનાવવાની સુવિધા આપવામાં આવી. એ જ રીતે મિત્રો, હવે સરકાર દ્વારા એક નવો પવન ઉર્જાનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટમાં તમે તમારા ઘરના ધાબા પર પવનચક્કી લગાવીને વીજળી ઉત્પન્ન કરી શકશો. મિત્રો, આ એક નવી પ્રકારની ઉર્જા નીતિ છે જે સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. આની અંદર મિત્રો, મર્યાદિત માત્રામાં તમે બનાવેલી વીજળી સરકારી ગ્રીડમાં પણ નિકાસ કરી શકશો. મિત્રો, આ નવી ઉર્જા નીતિનું ગયા ડિસેમ્બર મહિનાની 25 તારીખે સરકાર દ્વારા સત્તાવાર રીતે અનાવરણ કરવામાં આવી ચૂક્યું છે. આ નીતિનું અનાવરણ ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે અને ત્યારથી આ પ્રોજેક્ટની ચર્ચા ગુજરાતભરમાં ચાલી રહી છે. હવે મિત્રો, સૌથી મહત્ત્વની વાત કરીએ તો આ પ્રોજેક્ટની અંદર ખર્ચ કેટલો થાય છે. જો તમે તમારા ધાબા પર 1 કિલોવોટની પવનચક્કી લગાવો તો આખા પ્રોજેક્ટ સ્થાપિત કરવા માટે આશરે 1 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. અહીં મિત્રો, એક તુલના સમજવી ખૂબ જરૂરી છે. જ્યારે આપણે સોલર પેનલ લગાવીએ છીએ તો લગભગ 3 કિલોવોલ્ટ સોલાર પેનલ 1 લાખ રૂપિયામાં લાગી જાય છે, જ્યારે પવનચક્કીના કેસમાં માત્ર 1 કિલોવોટ માટે 1 લાખ રૂપિયા ખર્ચ થાય છે. એટલે મિત્રો, સ્પષ્ટ કહી શકાય કે પવનચક્કી સોલર પેનલ કરતાં મોંઘી પ્રક્રિયા છે. પણ મિત્રો, અહીં એક બહુ મહત્ત્વની બાબત છે. સોલાર પેનલમાં સામાન્ય રીતે 18થી 20% વીજળીનું ઉત્પાદન થાય છે, જ્યારે પવનચક્કીમાં લગભગ 35% સુધી ઉર્જાનું ઉત્પાદન શક્ય બને છે. એટલે મિત્રો, ખર્ચ વધારે હોવા છતાં પવનચક્કીમાંથી વીજળીનું ઉત્પાદન ઘણું સારું મળે છે.
આ કારણે ઘણા લોકો આવી ટેકનોલોજી તરફ આકર્ષાઈ રહ્યા છે. મિત્રો, ઘણા લોકો તો હવે પોતાના ઘરના ધાબા પર પવનચક્કી લગાવવાનું શરૂ પણ કરી દીધું છે. પણ એક ખાનગી કંપની દ્વારા સુરત અને પોરબંદર શહેરમાં આ પવનચક્કી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. આ કંપની દ્વારા લોકોને એક ખૂબ જ ઉપયોગી સલાહ પણ આપવામાં આવી છે. હવે કંપનીનું કહેવું એવું છે કે માત્ર સોલાર કે પવનચક્કી એના બદલે બંનેનું મિશ્રણ વધુ ફાયદાકારક છે. અર્થાત મિત્રો, અમુક વિસ્તારમાં સોલાર પેનલ અને અમુક કિલોવોટની પવનચક્કી, આ રીતે હાઇબ્રિડ સિસ્ટમ વાપરવાથી દિવસ અને રાત બંને સમયે ઉર્જા મળી શકે છે અને વીજળી પરનો ખર્ચો ઘણો ઓછો થઈ શકે છે. હવે મિત્રો, એક ખૂબ જ મહત્ત્વની માહિતી ધ્યાનથી સાંભળજો. સોલાર પેનલ પ્રોજેક્ટમાં સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે, પરંતુ મિત્રો, આ પવન ઉર્જાનો પ્રોજેક્ટ હાલમાં એક એવો પ્રોજેક્ટ છે અને આમાં કોઈ પણ પ્રકારની સરકારી સબસિડી હાલ પૂરતી નક્કી કરવામાં આવી નથી. મિત્રો, ફરી એકવાર સાંભળી લો, આની અંદર સરકાર દ્વારા કોઈ પણ સબસિડી હાલ પૂરતી નક્કી કરવામાં આવી નથી. હવે ભવિષ્યમાં સરકાર સબસિડી આપે કે નહીં એ વિશે હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, આવનારા સમયમાં જેમ આપણે ગુજરાતમાં ઘરના ધાબા પર સોલર પેનલ જોઈ રહ્યા છીએ, એ જ રીતે હવે ઘરના ધાબા પર પવનચક્કી પણ જોવા મળશે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ઉર્જા બચત, પર્યાવરણ સુરક્ષા અને સ્વાવલંબન તરફનું એક મહત્ત્વનું પગલું સાબિત થશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી નવી અને સાચી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આપણે દરેક વિડીયો કોઈ પણ વાતને ગો ગો ફેરવા વગર સીધી જ માહિતી આપીએ છીએ. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ. ધન્યવાદ મિત્રો.